જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આજે ચોથી જૂન, સમગ્ર ભારતના તમામ જે લોકો છે તેમની નજર છે, કારણ કે આજે લોકસભા ચૂંટણીનું પરિણામ છે. સત્તાનું પરિવર્તન થઈ રહ્યું છે કે પુનરાવર્તન? અત્યારે આપણે વાત કરીશું ગુજરાતના છોટાઉદેપુર લોકસભા બેઠકની. અત્યારે છોટાઉદેપુરની સરકારી પોલિટેકનિક ખાતે મતગણતરી શરૂ થવાની છે. અત્યારે સવા સાત વાગ્યા છે, આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થઈ જશે. ઉમેદવારો અને તેમના પ્રતિનિધિઓની આવવાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે આપણે અંદર જ જઈ રહ્યા છે. આપણી સાથે congress ના પ્રો.અર્જુન રાઠવા છે, તેમની સાથે વાત કરીશું. અર્જુનભાઈ, આજે પરિણામ છે.
જી, આજે પરિણામ છે. Teer samacharના માધ્યમથી હું ઇન્ડિયા ગઠબંધનના અમારા સૌ સાથીઓ અને પરિવર્તન ઈચ્છતા લોકો, અલગ અલગ સમાજ, વર્ગ, યુવાનો, મહિલાઓ, સામાજિક લોકો, દરેકને હું શુભેચ્છા આપું છું અને ખૂબ સારું પરિણામ આવશે એવી આશા વ્યક્ત કરું છું.
અર્જુનભાઈ, જે રીતે આખા દેશની અંદર ચારસો પારની વાત કરવામાં આવી હતી, ગુજરાતમાં પાંચ લાખની લીડની વાત કરવામાં આવી હતી, ત્યારે કોંગ્રેસ કેટલી આશા રાખી રહ્યું છે ગુજરાતમાં, કેટલી બેઠકોની?
વાતો કરતા હતા, છેલ્લે છેલ્લે બંધ થઈ ગઈ છે વાતો અને પરિવર્તનની જે અંદાજ છે એ દરેકને આવી ગયો છે અને હવે બહુ ટૂંકી ટૂંકો સમય છે, થોડી ઘડીઓમાં ખબર પડશે. અમને પૂરો આશા, વિશ્વાસ છે અને આશા છે કે લોકો જે પ્રકારે અમને સાથ સહકાર આપ્યો છે, જે પરિવર્તન ઈચ્છતા હતા, એના કારણે પરિણામ ખૂબ સારા આવશે, પરિવર્તન આવશે. છોટાઉદેપુરની બેઠક અમે ખૂબ સારા માર્જિનથી જીતીએ છીએ.
બિલકુલ અર્જુનભાઈ, લોકો પરિવર્તન ઈચ્છે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઈવીએમ પર પણ શંકા કરવામાં આવી રહી છે. અનેક નેતાઓએ પણ ઈવીએમની સામે સવાલો ઉઠાવ્યા છે, ત્યારે આપનું શું મંતવ્ય છે?
બિલકુલ, જે પ્રકારની હરકત સામેની પાર્ટી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે પૂરા દેશમાં, ઇલેક્શન શરૂ થયું તે અને પહેલાં, એના પરથી સ્વાભાવિક રીતે લોકોને શંકા થાય અને અમે આશા રાખીએ છીએ કે એવું નહીં થાય, ભારતનું જે લોકતંત્ર છે એ બચે અને સારા પરિણામ આવે.
બિલકુલ, તો આ હતા કોંગ્રેસના નેતા, હાથ સે હાથ જોડોના કન્વીનર પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, કે જેઓ અગાઉ આમ આદમી પાર્ટીમાં હતા, પરંતુ ત્યારબાદ તેઓ કોંગ્રેસમાં જોડાયા છે અને આ વખતે તો લોકસભાની ચૂંટણીમાં આમ પણ ગઠબંધન થયું છે, ઇન્ડિયા ગઠબંધન, અને ઇન્ડિયા ગઠબંધનને લઈને કોંગ્રેસના જે નેતાઓ છે તે છોટાઉદેપુર બેઠક કોંગ્રેસના ફાળે જશે તેવી આશા સેવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓ પણ ઈવીએમની સામે શંકા સેવી રહ્યા છે, આશા રાખી રહ્યા છે કે આ પ્રકારની સ્થિતિ નહીં થાય આ વખતે અને ચોક્કસથી દેશની અંદર આ વખતે સત્તાનું પરિવર્તન આવશે. ધન્યવાદ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.